શ્રીમદ ભાગવત 10મો સ્કંદ 11મો અધ્યાય, બકાસુર વધ. તૌ વત્સપાલકો ભૂત્વા સર્વલોકૈકપાલકૌ સપ્રાતરાશો ગોવત્સાં શ્ચારયન્તો વિચેરતુ. સ્વં સ્વં વત્સકુલં સર્વે પાયયિષ્યન્ત વેકદા ગત્વા જલાશયાભ્યાસં પાયયિત્વા પપુર્જલમ. જે બધાય લોકના એકમાત્ર પાલક ઈ શ્યામ અને બલરામ હવે વત્સપાલ થઈ અને પ્રાતઃકાળનું ભોજન સાથે લઈ અને ગાયોને વાછરડાને ચારતા એક વનમાંથી બીજા વનમાં ઘૂમ્યા કરતા. એક દિવસ બધા ગોપ બાલક પોતાના ટોળે ટોળા વાછરડાને પાણી પીવડાવવા માટે જળાશય પાસે લઈ ગયા છે. એણે પેલા વાછરડાને પાણી પાયું અને પછી પોતે પીધું. તો ગોપ બાળકોએ જોયું કે ત્યાં એક બહુ મોટું પ્રાણી બેઠું છે. એ એવું લાગતું હતું કે જાણે ઇન્દ્રના વજ્રથી કપાઈને કોઈ પર્વતનો ટુકડો પડેલો હોય. તે તત્ર દદૃશુર્બાલા મહાસત્વમ અવસ્થિતમ તત્ર સુરવ્રજનિર્ભિન્નમ ગિરે શૃંગમિવચ્યુતમ. ગોપ બાળકો એને જોઈને ડરી ગયા. સવૈ બકો નામ મહા ન અસુર બક રૂપદૃક. બક નામનો એક મોટો ભારે અસુર હતો. બગલાનું રૂપ લઈને આવ્યો હતો. એની ચાંચ બહુ લાંબી અને તીક્ષ્ણ હતી. એ પોતે બહુ બળવાન હતો.
સવે બકો નામ મહાન અસુરો બકરૂપધૃક આગત્ય સહસા કૃષ્ણમ તીક્ષ્ણ તુંડો ગ્રસદ બલી. એને જે ત્રાપ મારી અને કૃષ્ણને ગળી ગયો. જ્યારે બલરામ વગેરે બાળકોએ જોયું કે ઘણો મોટો બગલો એ કૃષ્ણને ગળી ગયો, બધા એના પ્રાણ નીકળી ગયા, ઇન્દ્રિયો ની જેમ શિથિલ અને અચેત થઈ ગયા. પરીક્ષિત, શ્રી કૃષ્ણ તો લોક પિતામહ બ્રહ્માના પિતા છે અને તેઓ લીલાથી જ ગોપ બાળક બન્યા છે. આ તો એનું લીલા છે. બગલો એને ગળી ગયો એટલે ભગવાન એના તાળવાની નીચે પહોંચ્યા અને ત્યારે અગ્નિની જેમ એનું તાળવું બળવા લાગ્યું છે. એટલે એ દૈત્યએ શ્રી કૃષ્ણના શરીર ઉપર કોઈ પણ પ્રકારની ઈજા કર્યા વિના એને ઓકી કાઢ્યા અને પછી બહુ ક્રોધિત થઈ અને એની મોટી ચાંચ, કઠોર ચાંચ છે, એ કૃષ્ણ પર પ્રહાર કરવા માટે દોડ્યો છે. કૃષ્ણમ મહાબકગ્રસ્તમ દ્રષ્ટ્વા રામાદયોર્ભ્રકા બભૂવુરિન્દ્રિયાણિવ વિના પ્રાણમ વિચેતસઃ. તમ તાલુમૂલમ પ્રદહંતમ અગ્નિવદ ગોપાલશુનુમ પિતરં જગદ્ગુરુ. યચ્છદં સદ્યોતિરુષાક્ષતં બક સ્તુંડેન હંતુમ પુનરપ્યપદ્યત. યચ્છદં સદ્યોતિરુષાક્ષતં બક તુંડેન હંતુમ પુનરપ્યપદ્યત. શ્રી કૃષ્ણને મારવા માટે પોતાની ચાંચ નો પ્રહાર કરવા માટે દોડ્યો છે.
તમાપતંતમ સ નિગૃહ્ય તુંડ્યો દોર્ભ્યાંબકમ કંસ સખમ સતામ પતિઃ પશ્યત્સુ બાલેષુ દદાર લીલયા મુદાવહો વીરણવદ દિવોકસામ. જ્યાં કૃષ્ણને મારવા માટે ચાંચ મારવાનો પ્રહાર કરે છે, કંસનો મિત્ર છે. હજી ભક્તવત્સલ ભગવાન શ્રી કૃષ્ણ ઉપર ઝપાટ મારવાની તૈયાર કરતો હતો, ત્યારે ભગવાન એના પોતાના બે હાથથી એની ઉપરની અને નીચેની બે ચાંચને પકડી અને ગોપ બાળકો તો જોતા જ રહ્યા અને જોતા જોતા રમત રમતમાં જ ખસના ઘાસની બે ચીર કરે એવી રીતે એની ચાંચને ચીરી નાખી. બકાસુરનો વધ કર્યો છે, બકાસુરનો ખરી રીતે ઉદ્ધાર કર્યો છે. દેવતાઓ બહુ આનંદિત થયા છે. કૃષ્ણ કનૈયાલાલની બાળકો બધા જય જયકાર બોલાવે છે. કૃષ્ણ કનૈયાલાલ કી જય. બધા દેવતાઓ ભગવાન શ્રી કૃષ્ણ ઉપર નંદનવનના મોગરા, ચમેલી વગેરે ફૂલથી વૃષ્ટિ કર્યા છે. હાથથી શંખ નગારા વગાડી વગાડી અને સ્તોત્રો દ્વારા એને પ્રસન્ન કરવા લાગ્યા છે. બધાય ગોપ બાળકો તો આશ્ચર્યચકિત થઈ ગયા. જ્યારે બલરામે જોયું કે ભગવાન બગલાના મુખમાંથી નીકળીને અમારી પાસે આવી ગયા છે, ત્યારે એને આનંદ થયો. જેમ પ્રાણના સંચારથી ઇન્દ્રિયો સચેત અને આનંદિત થઈ જાય, એવી રીતે બધા આનંદિત થઈ ગયા છે. બધાએ ભગવાનને અલગ અલગ ભેટી પડ્યા. ત્યાર પછી પોતાના વાછરડા સાથે વ્રજમાં આવ્યા છે. બધાએ ઘરના લોકોને બધી હકીકત કહી કે લાલાએ આજે એક બગલાના રૂપમાં આવેલો રાક્ષસ હતો, એને માર્યો છે. તમાપતંતમ સવિનિગૃહ્ય તુંડ્યો તમાપતંતમ સ નિગૃહતુંડ્યો દોર્ભ્યાંબક કંસ સખમ સતામ પતિ પશ્યત્સુ બાલેષુ દદાર લીલયા મુદાવહો વિરણવદ દિવોકસામ. તદા બકાની સુરલોકવાસિનઃ સમાકિરન્નંદમલેકાદિભિઃ સમેડિરે ચાનકસંગ સંસ્તવે સ્તદવીક્ષ્ય ગોપાલ સુતા વિશિસ્મિરે. સમેડિરે ચાનક શંખ સંસ્તવે સ્તદવીક્ષ્ય ગોપાલ સુતા વિશિસ્મિરે. મુક્તં બકાશ્યાદુપલભ્ય બાલકા રામાદય પ્રાણમિવેન્દ્રિયો ગણ સ્થાનાગતં તં પરિરભ્ય નિર્વૃતાઃ પ્રણીય વત્સાન વ્રજમેત્યત જગુ. ઘરે આવી અને બાળકો બધાય પોતાના માતા પિતાને કહે છે કે કૃષ્ણએ આજે બકાસુરને માર્યો. બકાસુર વધની ઘટના સાંભળીને બધાય ગોપ બાળકો આશ્ચર્યચકિત થઈ ગયા છે. એને એમ લાગ્યું કે જાણે લાલજી તો સાક્ષાત મૃત્યુના મુખમાંથી પાછા આવ્યા હોય. બધા ઉત્સાહપૂર્વક પ્રેમ અને આદર સાથે શ્રી કૃષ્ણને જોવા લાગ્યા છે. એના નેત્રની પ્યાસ વધતી જ જાતી હતી, કોઈ રીતે એને તૃપ્તિ નહોતી થતી. શ્રુત્વા તદ વિસ્મિતા ગોપા ગોપ્યશ્ચાતિ પ્રિયાદૃતાઃ પ્રેત્યાગતમિવોત્સુક્યાદૈક્ષંત તુ ક્ષણા. બધા કહેવા લાગ્યા છે, કેટલું મોટું આશ્ચર્ય કહેવાય. આ બાળકને કેટલી વાર મૃત્યુના મુખમાં જવું પડ્યું, પણ જેણે આ બાળકનું અનિષ્ટ કરવા ઈચ્છ્યું ને એનું જ અનિષ્ટ થઈ ગયું છે. કારણ કે એણે પ્રથમ બીજાનું અનિષ્ટ જ કર્યું હતું. આવું બધું થવા છતાંય એ ભયંકર અસુરો આ બાળકનું કંઈ બગાડી શકતા નથી. આવે છે મારી નાખવા, દાને તેને મારી નાખવાની છે, પણ અગ્નિની ઉપર પડીને પતંગિયાની જેમ ઉલટાના પોતે જ સ્વાહા થઈ જાય છે. અહો બતાશ્ય બાલસ્ય બહવો મૃત્યવો ભવન અપ્યાસિદવિ પ્રિયમ તેષાં કૃતમ પૂર્વં યતો ભયમ અથાપ્યભિભવન્ત્યેનં નેવં તે ઘોરદર્શનાઃ જીતાંશયેન માસાદ્ય નશ્યન્ત્યગ્નો પતંગવત. પતંગિયાની જેમ પતંગિયો અગ્નિમાં પડે એવી રીતે પોતે જ સ્વાહા થઈ જાય છે. સાચું જ છે. બ્રહ્મવેતા મહાત્માઓના વચન ક્યારેય અસત્ય નથી હોતા. જુઓ ને, મહાત્મા ગર્ગાચાર્યજીએ જે વાત કીધી હતી ને એ બધી અક્ષરશઃ સાચી પડે છે. ગર્ગો યદાહ ભગવાન ન્વભાવી તથૈવ તત. નંદ બાબા વગેરે ગોવાળો આ પ્રમાણે ખૂબ આનંદથી પોતાના શ્યામ અને રામની વાતો કરતા, એટલા બધા તન્મય રહેતા કે એને સંસારની આધિ વ્યાધિની કાંઈ ખબર જ ન પડતી.
એ જ પ્રમાણે શ્યામ અને બલરામ ગોપ બાળકોની સાથે ક્યારેક સંતાકૂકડી રમતા તો ક્યારેક પાડો બાંધતા, ક્યારેક વાંદરાની જેમ કૂદકા મારતા, ક્યારેક વિચિત્ર રમતો રમતા. આ પ્રમાણે બાળ લીલાઓથી વ્રજમાં પોતપોતાની કુમારાવસ્થા વ્યતીત કરી છે. એવમ વિહારે કૌમારે કૌમારમ જહતુ વ્રજે નીલાયને સેતુબંધે મર્કટોત્પ્લવનાદિભિઃ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાं દશમસ્કંધે પૂર્વાર્ધે વત્સબકોવધો નામ એકાદશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.